કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં? Science Guru ચેનલ પર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 8નો એકમ નંબર 7 રાશિઓની તુલના ના સ્વાધ્યાય 7.3 ના દાખલા વિશે ચર્ચા કરીશું. તો આપ સૌ મિત્રો શાંતિથી નિહાળજો. આભાર. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાય 7.3 ના દાખલા ગણવાનું શરૂ કરીએ કે સ્વાધ્યાય 7.3 દાખલા નંબર 1. એક સ્થળની જનસંખ્યામાં વર્ષ 2003માં 5% પ્રતિ વર્ષના દરે વધીને 54,000 થાય છે. બરાબર, કે એક સ્થળની જનસંખ્યા છે એ દર વર્ષે 5% વધે છે, બરાબર, અને 2003માં એ 54,000 થાય છે. તો અહીં આપણને બે કોયડા કીધા છે કે 2001ની જનસંખ્યા શોધો અને બીજું છે 2005ની જનસંખ્યા શોધો. તો આપણે સૌપ્રથમ ચક્રવૃદ્ધિ વ્યાજનું જે સૂત્ર છે એની સમજ મેળવી લઈએ કે ચક્રવૃદ્ધિ વ્યાજનું જે સૂત્ર છે એ બરાબર પી કૌંસમાં 1 વત્તા આર ભાગ્યા 100 કૌંસની બહાર એન ઘાત છે, બરાબર. તો અહીંયા એ એટલે શું છે? તો એ છે એ વ્યાજ મુદ્દલ છે. એ જે છે એ વ્યાજ મુદ્દલ છે. પી છે એ મુદ્દલ દર્શાવે છે. આર જે છે એ વ્યાજનો દર કે જે ટકામાં હોય છે, બરાબર. અને એન જે છે એ મુદત છે. શું છે? મુદત. મુદત એટલે કે આપણે જે વર્ષ હોય છે કે 1 વર્ષ, 2 વર્ષ, બરાબર, એ મુદત. તો આ આપણું ચક્રવૃદ્ધિ વ્યાજનું જે સૂત્ર છે એની એક સમજ છે. તો અહીં આપણને શું કીધું છે કે 2001ની જનસંખ્યા શોધો. હવે અહીંયા આપણે લઈએ કે અહીં દાખલા નંબર 1, અહીં 2003ના વર્ષની જનસંખ્યા 54,000 છે. કેટલી છે? 54,000 છે. કે 2003ના વર્ષની જનસંખ્યા એ આપણને આપેલી છે 54,000, બરાબર. હવે 2003ની છે અને આપણે શોધવાની કોની છે? 2001ની. એટલે 2001 પૂરું થઈ ગયું છે અને 3માં જે વધીને આવી છે એ 54,000 છે. એટલે આપણે 54,000 કોના બરાબર લઈશું?
એ બરાબર 54,000 આવશે, બરાબર? કારણ કે 2003ની જે જનસંખ્યા છે એ 54,000 આપણને આપી છે, તો આપણે શોધવાના પી છે કે એના પહેલા તો શું હોય? મુદ્દલ હોય, આ વ્યાજ મુદ્દલ કહેવાય, બરાબર? પી આપણે શોધવાનો છે. આર કેટલા છે? તો 5%. વ્યાજનો દર આપણને કેટલો આપેલો છે? 5%. અને એન જે છે મુદત એ કેટલી છે? 2001, એટલે કે 1, 2 અને 3, બરાબર? 2 વર્ષની ગેપ છે, એટલે આપણે અહીંયા કરીશું 2 વર્ષ, બરાબર? તો હવે આપણે ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર લખીએ અહીંયા, એ બરાબર પી કૌંસમાં 1 વત્તા આર ભાગ્યા 100 કૌંસની બહાર એન ઘાત. અહીંયા આપણે લખીએ એ બરાબર કેટલા આપેલા છે આપણને? 54,000. પી આપણે શોધવાના છે. અહીંયા 1 વત્તા આર કેટલા છે? 5 અને છેદમાં 100 અને એન બરાબર છે 2, બરાબર? હવે આ સૂત્રનું આપણે સાદું રૂપ આપીએ તો અહીંયા આપણે લખીશું 54,000, અહીંયા પી, અહીંયા લસા લઈશું કે ઉપર નીચે આપણે કેટલા વડે ગુણીએ? 100 વડે. અહીંયા 5 અને અહીંયા 100 અને કૌંસની બહાર 2 ઘાત. તો અહીંયા 54,000ના 54,000, અહીંયા પી કૌંસમાં નીચે છેદમાં કેટલા આવશે? 100. લસા લીધો અને અહીંયા 100 વત્તા 5 એટલે 105ની 2 ઘાત આપણી જોડે આવશે. હવે અહીંયા આપણે મળશે કે 54,000 બરાબર પી ગુણ્યા 2 ઘાત છે એટલે 105 ભાગ્યા 100 ગુણ્યા 105 ભાગ્યા 100, કેટલી વખત? 2 વખત આપણે કરીએ. હવે પીને કરતા બનાવીએ આપણે, તો પીને કરતા બનાવીશું તો શું થશે? આ 105 આ બાજુ આવી જશે, 100 ઉપર જતા રહેશે ને 105 નીચે આવી જશે. તો અહીંયા 54,000 ગુણ્યા 100 ભાગ્યા 105 ગુણ્યા 100 ભાગ્યા 105, બરાબર?
હવે સાદુરૂપ આપીએ આપણે આનું, તો આનું સાદુરૂપ આપણે આપીશું તો આશરે આપણને કિંમત મળશે કે 154,000 ગુણ્યા 100 ગુણ્યા 100 કરીએ અને ભાગ્યા 105 ભાગ્યા 105 કરીશું તો એ સાદુરૂપ આપણે આપીશું તો આપણને અંદાજે કિંમત 48,979.59 મળશે. બરાબર? તો આપણે કહી શકીએ કે આમ અંદાજિત કિંમત છે, માટે પી બરાબર આપણે ચોક્કસ કિંમત લખીએ તો 48,979 મળે. તો માટે આપણે કહી શકીએ કે આમ 2001ની જનસંખ્યા આશરે, આપણે અહીંયા લખી શકીએ કે આમ 2001ની જનસંખ્યા આશરે 48,979 હોય. બરાબર? તો આ રીતે આપણે વર્ષ 2001ની જનસંખ્યા આપણે શોધી શકીએ છીએ. ત્યારબાદ દાખલા નંબર 2. દાખલા નંબર 2, 2005ની જનસંખ્યા શોધો. હવે શું કીધું છે? 2005ની આપણે આપી છે, 2003ની આપી છે અને 2005ની શોધવાની છે, એટલે વધવાની જ છે. માટે આપણે અહીંયા 2003ની જે જનસંખ્યા છે એને પી બરાબર લઈશું કે એને મુદ્દલ લેવી પડે તો જ આગળ આપણને વ્યાજ મુદ્દલ મળે. તો અહીંયા આપણે લખીએ કે અહીંયા 2005ની જનસંખ્યા શોધવાની છે, તો અહીંયા આપણે એ બરાબર શોધવાના છે. પી બરાબર આપણને આપેલા છે 54,000, આર બરાબર છે 5% અને એન બરાબર છે એન 2003, 4 અને 5 2 વર્ષ થાય છે, માટે આપણે અહીંયા લઈશું 2 વર્ષ. બરાબર? તો આપણે ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર લખીએ, એ બરાબર પી કૌંસમાં 1 વત્તા આર ભાગ્યા 100 કૌંસની બાર એન ઘાત. બરાબર? તો અહીંયા એ આપણે શોધવાનો છે. પી બરાબર છે આપણી જોડે 54,000 કૌંસમાં 1 વત્તા આર કેટલા છે 5 ભાગ્યા 100 અને 2 ઘાત. તો અહીંયા આપણે લખીએ 54,000 કૌંસમાં સેમ રીત લસા લઈશું તો અહીંયા 100 વડે ઉપર નીચે ગુણીએ 5 ભાગ્યા 100ની 2 ઘાત. તો અહીંયા થશે 54,105 ભાગ્યા 100ની કેટલી? 2 ઘાત. તો માટે અહીંયા 54,000 ગુણ્યા 105 ભાગ્યા 100 ગુણ્યા 105 ભાગ્યા 100, બરાબર? તો અહીંયા જોઈએ આપણે, તો આ સંખ્યાનું આપણે સાદુરૂપ આપીશું તો જો અહીંયા 0 0 કટ થઈ જશે, આ 0 પણ કટ થઈ જશે. અહીંયા 5 દુ 10 અને અહીંયા 27 દુ 54. ટૂંકમાં આ સંખ્યાનું આપણે સાદુરૂપ આપીશું તો છેલ્લે સાદુરૂપ આપતા આપણને જવાબ મળશે એ બરાબર 59,300, અરે સોરી, 535, 535 મળે. છેલ્લે જવાબ આપણને મળશે સાદુરૂપ આપતા 59,535. માટે આમ કહી શકીએ કે આમ વર્ષ 2005માં જનસંખ્યા, અહીંયા આપણે લખી શકીએ કે માટે આમ 2005માં જનસંખ્યા 59,535 થાય, બરાબર મિત્રો? તો આ રીતે આપણે વર્ષ 2001ની અને વર્ષ 2005ની જનસંખ્યા શોધી શકીએ છીએ. ત્યારબાદ દાખલા નંબર 2 કે એક પ્રયોગશાળામાં એક પ્રયોગમાં બેક્ટેરિયાની સંખ્યા પ્રતિ કલાકે 2.5ના દરે વધે છે. જો પહેલા બેક્ટેરિયાની સંખ્યા 5,06,000 હોય તો 2 કલાક પછી, બરાબર, 2 કલાક પછી બેક્ટેરિયાની સંખ્યા કેટલી હશે? તો અહીં આપણે જોઈએ કે એ આપણે શોધવાનો છે. પી આપણને લઈએ બેક્ટેરિયાની સંખ્યા છે 5,06,000 છે. આર વ્યાજનો દર કેટલો છે? ટકાવારી 2.5% છે. અને એન એટલે 2 કલાક છે. તો અહીં આપણે લખીએ 2 કલાક, બરાબર? તો આ સંખ્યાનું આપણે શોધીએ કે 2 કલાક પછી બેક્ટેરિયા ચક્રવૃદ્ધિ વ્યાજના દરે વધે છે, બરાબર? તો ચક્રવૃદ્ધિ વ્યાજનું આપણે સૂત્ર વાપરવું પડે. તો અહીં આપણે લખીએ ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર કે એ બરાબર પી કૌંસમાં 1 વત્તા આર ભાગ્યા 100 કૌંસની બહાર એન ઘાત. તો પી બરાબર આપણે લઈએ 5,06,000 કૌંસમાં 1 વત્તા આર જે છે એ 2.5 લઈએ આપણે ભાગ્યા 100.
કૌંસની બહાર n એટલે કેટલા છે? 2. હવે 2.5 એટલે કેટલા થાય? 2.5 એટલે 5 દૂતીયાંશ આપણે લઈ શકીએ કે 5ના અડધા અઢી થાય, બરાબર? એટલે 2.5 બરાબર 5 દૂતીયાંશ આપણે લખી શકીએ. તો માટે અહીંયા 5,06,000 કૌંસમાં 1 વત્તા 5 દૂતીયાંશ ભાગ્યા 100 કૌંસની બહાર 2 ઘાત. તો અહીંયા આપણે લખીએ 5,06,000 કૌંસમાં 1 વત્તા 5, 2 નીચે આવી જશે એટલે 200 થઈ જશે અને અહીંયા 2 ઘાત લખીએ. તો અહીંયા 5,06,000 અને અહીંયા 200 ઉપર નીચે આપણે લસા લઈએ વત્તા 5 200 અંશ, તો 2 ઘાત. તો અહીંયા આપણે 5,06,000 કૌંસમાં 205 ભાગ્યા 200 થાય. તો અહીંયા આપણે કરીએ 5,06,000 ગુણ્યા 205 ભાગ્યા 200 બે વખત 200, બરાબર? તો હવે છેલ્લે આપણે આ સંખ્યાનું સાદુરૂપ આપીશું તો આપણી જોડે શું જવાબ મળશે કે અહીંયા 205 એટલે 41 ચાલીસાંશનો આપણને જવાબ મળશે. તો આ સંખ્યાનો આપણને સાદુરૂપ છેલ્લે મળશે 5,31,616.25 મળે, બરાબર? છેલ્લે સાદુરૂપ આપીશું તો આપણને 5,31,616.25 મળે કે 2 કલાક પછી બેક્ટેરિયાની સંખ્યા 5,06,000 હતી, એનાથી વધીને 5,31,616 થાય. તો અહીં આપણે લખી શકીએ કે માટે 2 કલાક પછી બેક્ટેરિયાની સંખ્યા 5,31,616 થાય, બરાબર મિત્રો? તો આ રીતે આપણે 2 કલાક પછી 2.5 ટકાના દરે બેક્ટેરિયાની સંખ્યા વધીને કેટલી થાય એ આપણે શોધી શકીએ છીએ. ત્યારબાદ દાખલા નંબર 3 કે એક સ્કૂટર 42,000માં ખરીદવામાં આવ્યું, તેની કિંમતમાં 8 ટકાના દરે પ્રતિ વર્ષનો ઘટાડો કરવામાં આવ્યો, તો એક વર્ષના અંતે તેની કિંમત શોધો. કે આમાં કિંમત શું થાય છે? ઘટે છે. કેટલી? 8 ટકાના દરે, બરાબર? તો તો અહીંયા 8%ના દરે કિંમત ઘટે છે. તો આપણે આ દર વખતે ચક્રવૃદ્ધિ વ્યાજની અંદર 8%ના દરે ચક્રવૃદ્ધિ વ્યાજ ઉમેરાય છે, વ્યાજ ઉમેરાય છે. પણ અહીંયા ઉલટું છે કે અહીંયા જો આપણે કોઈ બી સૂત્ર લીધું તો એની અંદર 1 વત્તા આર કરીએ છીએ, બરાબર? 1 વત્તા આર ભાગ્યા 100, કારણ કે વ્યાજ એની અંદર શું થાય છે? ઉમેરાય છે. જ્યારે અહીંયા ઉલટું છે કે આપણે વ્યાજ એ શું થાય છે? ઘટાડો થાય છે. શું થાય છે? ઘટાડો થાય છે, બરાબર? તો અહીંયા ઘટાડો થાય છે એટલે આપણે શું કરવું પડશે? -8 લેવું પડશે. વ્યાજ શું લેવું પડશે? -8 લેવું પડશે. તો અહીંયા આપણે જોઈએ કે પી બરાબર કે એ બરાબર આપણે શોધવાના છે. પી બરાબર આપણે 42,000 લીધા છે, બરાબર? પછી આર બરાબર છે 8% અને ટી સમય આપણે છે ટી લઈએ કે એન લઈએ, બરાબર? તો એ જે છે આપણી જોડે 1 વર્ષ, બરાબર? તો અહીંયા 1 વર્ષ આપણો સમય છે. હવે અહીંયા વ્યાજ ઘટે છે. અહીંયા શું કીધું છે કે અહીં 8%ના દરે એક વર્ષનો ઘટાડો આવે છે. શું આવે છે? ઘટાડો આવે છે. માટે આર બરાબર -8 લેવાના છે, બરાબર? કારણ કે અહીંયા શું આવ્યું છે? વ્યાજમાં ઘટાડો આવેલો છે. તો માટે આપણે અહીંયા સૂત્ર લખીએ કે એ બરાબર પી કૌંસમાં 1 વત્તા આર ભાગ્યા 100 કૌંસની બહાર. અહીંયા આપણે પી પણ લઈ શકીએ છીએ, એન પણ લઈ શકીએ છીએ અને ટી પણ લઈ શકીએ છીએ, બરાબર? કે એન એટલે એ પણ સમયગાળો છે, મુદત છે, અને ટી એટલે ટાઈમ પીરિયડ, એ પણ શું છે? સમયગાળો, મુદત જ છે, બરાબર? તો અહીંયા આપણે લખીએ કે પી બરાબર આપણે છે 42,000 કૌંસમાં 1 વત્તા આર છે -8, શું છે? -8 ભાગ્યા 100 અને અહીંયા ટી છે 1 વર્ષ. તો અહીંયા આપણે લખીએ 42,000 1 -8 અને અહીંયા પ્લસ છે એટલે શું થઈ જશે? 8 ભાગ્યા 100 કૌંસની બહાર 1 ઘાત. માટે અહીંયા આપણે લખીએ 42,000, અહીંયા 100 ઉપર નીચે 100 વડે ગુણી દઈશું, -8 ભાગ્યા 100. તો આપણી જોડે જવાબ આવશે 42,000 કૌંસમાં 92 ભાગ્યા 100, 100 અને માંથી 8, 100માંથી 8 આપણે શું કરવાના છે? બાદ કરવાના છે, માટે 92 ભાગ્યા 100 જવાબ આવશે. હવે આ સંખ્યાનું આપણે સાદુરૂપ આપીએ કે 42,000 ગુણ્યા 92 ભાગ્યા 100, તો 0 0 શું થશે? કટ થઈ જાય. તો 420 ગુણ્યા 92 એ આપણે સાદુરૂપ આપીએ તો આપણને મળશે 38,640 રૂપિયા, બરાબર? તો માટે આપણે કહી શકીએ કે 8%ના દરે વર્ષનો ઘટાડો આવ્યો તો એક વર્ષના અંતે એની કિંમત કેટલી થાય? તો માટે અહીંયા આપણે લખી શકીએ કે એક વર્ષના અંતે સ્કૂટરની કિંમત રૂપિયા 38,640 થાય. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાય 7.3ની અંદર ચક્રવૃદ્ધિ વ્યાજના સૂત્રની સમજ અને ચક્રવૃદ્ધિ વ્યાજના દાખલા વિશે આપણે ચર્ચા કરી, બરાબર મિત્રો? અને જો આપણો વિડીયો ગમ્યો હોય તો આપણી ચેનલ Science Guruને સબસ્ક્રાઇબ કરજો મિત્રો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી સરળતાથી પહોંચી શકે.